જો દોસ્તો, મંકી ક્યાં ચડીને બેઠું છે? જો ઉપરનું બધું વાતાવરણ જોવે છે. જો એકદમ કેવું ઉપર ચડીને બેઠું છે. જો ત્યાંથી આખું સિટી બતાવી એવી રીતના બેઠું છે. જો આ હે અમારી સોસાયટી. જો દોસ્તો, ફરતું બતાવે દેખાય છે. આ છે મંકી. નરીવા આવી ગઈ છે જોવા. તું જોવા આવી છે તું?
વાંદરો.
કેવો દેખાય છે જો. હા, જો રીવા પણ જોવા આવી ગઈ છે. જો તમને અહીંથી અમારું શાકભાજી બતાવીએ. આ છે વાલો. જો આપણી રીંગણી તો સુકાઈ ગઈ, હમણાં હું આવી ગઈ ત્યાં એલોવેરા પાણી વગર. ને આ છે જો ડ્રેગન ફ્રૂટ. જો અમારી ડ્રેગન ફ્રૂટનું ઝાડ છે, વાયુ વચ્ચે આટલું થયું છે. જુઓ ડ્રેગન ફ્રૂટ. આ છે એલોવેરા. પછી આ રીંગણી વાવી છે, પણ પાણી વિનાની સુકાઈ જાય છે. આ છે અમારો આછું પાલવ. આ છે અમારી રીવાબેન. બધાને કહી દેજો કે જો આ ઝાડ કેવું લાગ્યું તમને તે કોમેન્ટમાં કહેજો. જો આમ જો ઝાડું કેટલું આવે. જો બીજું ઝાડ છે અહીંયા. હમ હાલો બધાને જય માતાજી.
કપડા
જો મંકી કેવું સરસ બેઠું છે. લાડ છે પાંચ છ. એક જો સામેની અગાસી ઉપર બેઠું છે દોસ્તો. જુઓ જો જો
તમે બેઠું.
જો સામે અગાસીમાં એક બેઠું છે. એક તો હમણાં દરવાજા ઉપર જ આવ્યું હતું, પણ ક્યાં ગઈ ખબર નહીં. પણ જો ત્યાં બેઠું છે.
ઉપર બેઠું તું ને એ હતું.
એ છે. હા, હાલો તો બધાને જય માતા. વિડીયો ગમે તો લાઈક લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો બધાને જય માતાજી.
મમ્મી. બેઠા છે.